જય શ્રી કૃષ્ણ મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીમાં તો મિત્રો તમે વૃદ્ધ માણસને કહેતા સાંભળ્યા હશે કે જે ઘરમાં નમક એટલે કે મીઠું બાંધવામાં આવેલું હોય ત્યાં હંમેશા ઘરમાં સમૃદ્ધિ અને બરકત રહે છે આપણા ઘરમાં એવી ઘણી બધી વસ્તુઓ હોય છે જે જોવામાં ખૂબ જ સાધારણ હોય છે પરંતુ જો આપણે તેનો ઉપયોગ સાચી રીતે કરીએ તો આ સાધારણ વસ્તુઓ જ આપણી જિંદગીને બદલી શકે છે આપણી જિંદગીને એક ચમત્કારી રૂપ આપી શકે છે અને વ્યક્તિને માલામાલ પણ કરી શકે છે જો તમે મહેનત કરી રહ્યા છો તો પણ તમને પૈસાની પ્રોબ્લેમ આવી રહી છે તમે ખૂબ જ મોટા પ્રમાણમાં પૈસા કમાવા માંગો છો તો પણ તમને રસ્તો નથી મળી રહ્યો તો આજે અમે તમને એક નાનો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ જે ઉપાયો કરવાથી મનુષ્યને ધન સંબંધી પરેશાની દૂર થઈ જશે અને એવી ઘણી બધી વસ્તુ હોય છે જેનો આપણે ઉપયોગ કરીએ તો ખૂબ જ ઝડપથી તેનો અસર દેખાવાનું ચાલુ થઈ જાય છે આ ઉપાય ખોટા નથી હોતા આ ઉપાય કોઈને દુઃખ પહોંચાડવાના પણ નથી હોતા પરંતુ આ ઉપાય આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાનું કામ કરે છે આપણું જીવન ધીમું થઈ ગયું હોય તો તેને ફાસ્ટ કરવાનું કામ કરી રહ્યું હોય છે અને અમને લોકોને પૂરી ખાતરી છે જો તમે આ ઉપાયને કરશો તો તમને લાભની પ્રાપ્તિ જરૂર થશે આજે આપણે વાત કરીશું ધાણાની મિત્રો ધાણા હોય અને નમક હોય હળદર હોય આનો ઉપયોગ આપણે ખાલી મસાલાના રૂપમાં નથી કરતા પરંતુ આજે આપણે મસાલાના ડબ્બા છે તેમાં ધન પ્રાપ્તિના માધ્યમ પણ હોય છે અને હળદરની ગાંઠને સાક્ષાત ગણપતિનું રૂપ માનવામાં આવે છે ધાણાને ધાણા નામથી શા માટે પોકારવામાં આવે છે કારણ કે તે ધન આપે છે ધનનું આવાહન કરે છે જે ઘરમાં નમક ધાણા હળદરની ગાંઠો થોડી માત્રામાં સાચવવામાં આવે છે ત્યાં નિશ્ચિત તે ઘર બરકત થાય છે અને ધન ની દેવી માતા લક્ષ્મી ને તે સ્થાન ઉપર નિવાસ કરે છે આજે આપણે ધાણા ની વાત કરવા જઈ રહ્યા છીએ તો બતાવી દઈએ કે ધાણા ખાલી આપણો સ્વાદ જ નથી વધારતા પરંતુ ધાણા આપણી કિસ્મત ને ચમકાવે છે ધાણા ઘણી બધી જગ્યાએ ઉપયોગ કરવામાં આવે છે જે શાસ્ત્રોમાં ઉપાય છે તે કારગર સિદ્ધ થાય છે અને તંત્ર શાસ્ત્રની અનુસાર ઉપાય કરવાથી ધન આવે છે અને સાથે સાથે પરમાં સુખ શાંતિનો વાસ પણ થાય છે આપની આર્થિક સ્થિતિ મજબૂત થાય છે તે આપની આર્થિક સ્થિતિને મજબૂત બનાવે છે અને બુધવારના દિવસે એવું પણ કહેવામાં આવે છે કે ગાયને લીલા દાણા ખવડાવવાથી ખૂબ જ લાભ થાય છે અને શનિ ગ્રહથી પીડિત હોય હવે આપણે આમ જોવા જઈએ તો ઘણા બધા લોકો ઘણા ગ્રહોથી ખૂબ જ મુશ્કેલીમાં હોય છે અને તમે શનિ ગ્રહથી મુક્તિ મેળવવા માંગો છો તો શનિવારના દિવસે પીપળાના ઝાડ નીચે થોડા દાણા અર્પણ કરવા જોઈએ અને બીજા ઘણા બધા ઉપાય પણ કરી શકો છો જો તમને ગ્રહ દોષ હોય તો તમારા कर्जથી મુક્તિ મેળવવા માટે અને તમારી આવક વધારવા માટે પોતાના દુર્ભાગ્યને દૂર કરવા માટે કોઈએ પણ તમને કંઈ પણ કરી મૂક્યું હોય નજર લાગી ગઈ હોય તો શું કરવું જોઈએ તો ચાલો તમને બતાવીએ તમારે શનિવાર હોય મંગળવાર હોય કે બુધવાર હોય આ દિવસે તમારે સુકાઈ ગયેલા ધાણા લેવાના છે અને જે લોકોની નજર લાગી ગઈ છે તેની ઉપર સાત વખત ઉતારવા જોઈએ ઘડિયાળની ઊંધી દિશામાં તેને ઉતારવા જોઈએ અને તે ધાણાને ચાર રસ્તા ઉપર જઈને ફેંકી દેવા જોઈએ આવું કરવાથી તમને ખૂબ જ લાભ થશે જો તમારી પાસે પૈસા નથી ટકતા તો તમારે સુકાઈ ગયેલા ધાણા પૂજા સ્થાન ચડાવવા જોઈએ અને તે સુકાઈ ગયેલા એક પોટલીમાં બાંધીને તમારી તિજોરીમાં રાખવા જોઈએ અને આવું તમે લક્ષ્મી પૂજા દરમિયાન પણ કરી શકો છો ખાસ ધ્યાન રહે કે શુક્રવારના દિવસે આ રીતે કરવું જોઈએ અથવા તો તમે એકાદશી ના દિવસે પણ કરી શકો છો આવું કર્યા પછી તમને લાગશે કે હવે પૈસાની કમી ખૂબ જ દૂર થવા લાગી છે ઘરમાં સુખ સમૃદ્ધિ થવા લાગી છે હવે હું તમને બતાવું કે શુક્લ કોઈ પણ મંગળવાર હોય અથવા તો બુધવાર હોય આ દિવસે તમારે એક માટીના વાસણમાં સુકાઈ ગયેલા ધાણા લેવાના છે અને તેમાં એક રૂપિયાના સાત સિક્કા નાખવાના છે અને તેમાં થોડું પાણી મેળવી દેવાનું છે અને તમે ઈચ્છો તો તમે સિક્કાની જગ્યાએ એક ચાંદીનો સિક્કો પણ રાખી શકો છો હવે આ વાસણને તમારે તમારા ઘરની ઉત્તર દિશા તરફ એક ખૂણામાં રાખી દેવું જોઈએ આવું બે ત્રણ દિવસ સુધી રાખવું જોઈએ અને પછી તેમાંથી સિક્કા કાઢી લેવાના છે અને ધાણા પણ કાઢી લેવાના છે આ બધું કાઢીને તે લાલ કપડામાં રાખી દેવાનું છે અને પોટલી બનાવી દેવાની છે આ પોટલીને તમારી તિજોરીમાં રાખી દેવાની છે અને તમે જોશો તમારા ઘરમાં ધન સંબંધિત સમસ્યા દૂર થવા લાગશે અને ઘર માં સુખ સમૃદ્ધિ આવવા લાગશે મિત્રો ઘણીવાર એવું થતું હોય છે કે આપણા ઘરેથી કોઈ નારાજ થઈને જતું રહે છે તો એવા વ્યક્તિ જે તમારા ઘરેથી નારાજ થઈને જતા રહ્યા છે અને પછી શોધવા છતાં પણ નથી મળતા તો તમારે લાલ કપડું લેવાનું છે લાલ કપડામાં સુકાઈ ગયેલા ધાણા રાખવાના છે અને તેમાં પોટલી બનાવી લેવાની છે અને પછી આ પોટલી તમારે हनुमानજીના મંદિરે જઈને તમારે અર્પણ કરવાનું છે સાથે સાથે તમારે હનુમાન નો પાઠ પણ કરવો જોઈએ અને તમારે તમારી બધી જ સમસ્યા ભગવાનને બતાવવી જોઈએ એટલે કે પ્રાર્થના કરવી જોઈએ જે પણ વ્યક્તિ ખોવાઈ ગયો હોય તે મળી જવાની પ્રાર્થના કરવી જોઈએ બજરંબલી તમારી પ્રાર્થના જરૂર સાંભળે છે મિત્રો ઘણી જગ્યાએ એવું થતું હોય છે કે તમારા પૈસા અટકી જતા હોય છે ઘણી બધી કોશિશ કરવા છતાં પણ કોઈ વ્યક્તિ તમને પૈસા નથી આપતો તો તમારે શુક્રવારના દિવસે એક નાનું કામ કરવાનું છે એક નાનો કાગળ લેવાનો છે કાગળની અંદર તમે જે લોકોને પૈસા આપેલા છે તે લોકોનું નામ લખવાનું છે અને તેની અંદર થોડા સુકાઈ ગયેલા ધાણા નાખી દેવાના છે અને તેની કોટલી બનાવી લેવાની છે પછી તમારે આ કોટલીને વહેતા પાણીમાં પધરાવી દેવાની છે સાથે સાથે તમારે બોલવાનું છે કે હે ભગવાન મને શક્તિ આપજો જે વ્યક્તિ તમે પૈસા આપ્યા છે તે વ્યક્તિનું નામ બોલો અને એવું કહો કે તેને સદબુદ્ધિ આપે અને તે તમારા પૈસા આપી દે અને તમારે ત્રણ વખત બોલવાનું છે તમે તેને વશમાં કરો અને પછી તમારે વહેતા પાણીમાં તે પોટલીને પધરાવી દેવાની છે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આવું કરતા સમયે તમને કોઈ જોઈ ન જાય અથવા તો કોઈ તમને ટોકી ના લે મિત્રો આ ઉપાય કરવાથી ખાલી તમારા પૈસા જ નથી મળતા સાથે સાથે તમારા ઘરે ધન લક્ષ્મી આવવાની શક્યતા પણ વધી જતી હોય છે જો તમારી આસપાસ કોઈ વહેતું પાણી ન હોય એટલે કે નદી ન હોય તો તમારે આ પોટલીને સળગાવી દેવાની છે અને મેં જે કહ્યું તે રીતે તમારે બોલવાનું છે તમે આવું પણ કરી શકો છો જો મિત્રો તમારી ઉપર ખૂબ મોટું કર્જ થઈ ગયું હોય તો તમારે એક ચમચી જેટલા સુકાઈ ગયેલા ધાણા લેવાના છે અને તેને રૂમાલમાં રાખીને એક કોટલી બનાવવાની તેને તમારા અંશિકાની નીચે તમારે રાખી શકો છો અને સવારે ઊઠીને તે પોટલીને તમારે નદીમાં પધરાવી દેવાની છે અથવા તો સળગાવી દેવાની છે આવું કરવાથી પણ તમને ખૂબ જ લાભ થવા લાગે છે મિત્રો ઘણા બધા ઘરમાં લડાઈ ઝગડા થતા રહે છે ખૂબ જ મુશ્કેલીઓ આવતી રહે છે સુખ શાંતિ નથી આવતી તો તમારે તમારા ઘરની ઉત્તર દિશામાં તમારે સુકાઈ ગયેલા ધાણા જરૂર રાખવા જોઈએ આવું કરવાથી તમારા ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે ઘરના સદસ્યમાં પ્રેમ ભાવ વધતો જણાય છે અને હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે જો તમારા ઘરમાં પૈસા નથી ટકતા તો પણ તમારા ઘરમાં સુકાઈ ગયેલા ધાણા મદદ કરે છે સાથે સાથે તમારે હંમેશા રોજ સવારે ઉઠીને ગાયને લીલા ધાણા પણ ખવડાવવા જોઈએ ખાસ કરીને તમે બુધવારે આ ઉપાય કરી શકો છો અથવા તો તમે ગુરુવારના દિવસે પણ આ ઉપાય કરી શકો છો આવું કરવાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ ધીમે ધીમે સારી થવા લાગે છે પરંતુ ધ્યાન રાખવું જોઈએ કે સાથે સાથે મહેનત પણ કરતું રહેવાનું છે એવું નથી કે ઘરમાં બેસીને તમે ધ્યાન રાખો કે શું થઈ રહ્યું છે એવું તો કદાપી ન કરવું જોઈએ હંમેશા મહેનત કરતા રહેવું જોઈએ મહેનત કરવાથી ફળ મળતું હોય છે હંમેશા તમારા તમારા ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું જોઈએ સાથે સાથે ધંધામાં વૃદ્ધિ કેવી રીતે થાય તેના ઉપાયો પણ કરતા રહેવું જોઈએ આવું કરવાથી તમારા ઘરે પૈસા ક્યારેય ઓછા નહીં થાય અને હંમેશા ધનની પ્રાપ્તિ રહેશે અને હંમેશા ધનની પ્રાપ્તિ રહે છે જો તમારું વૈવાહિક જીવન સુખમય નથી

તમારા પતિને ખવડાવવી જોઈએ અને જો તમારા ઘરમાં ધાણાની પંજરી નથી બનતી તો તમારે લોટની પંજરી પણ બનાવી અને તેમાં ધાણા ભેળવી દેવા જોઈએ આવું પણ તમે કરી શકો છો મિત્રો આ હતા ઘણા ઉપાયો જે કરવાથી ખૂબ જ લાભ થઈ શકે છે તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ રાધે ગુજરાતી સ્ટોરીને લાઈક કરજો અમને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન ને ટચ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી કરીને અમારા વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી લેજો જય શ્રી કૃષ્ણ રાધી રાધી હર હર મહાદેવ